સુભાનપુરા વિસ્તારમાં આવેલ જયશ્રી લક્ષ્મી વિલાસ સોસાયટીમાં સાસ વહુના સંબંધને લગતો વહુ માથાની મળી નામનો સામાજિક અનોખો નાટક કાર્યક્રમ યોજાયો હતો. ટીવી સિરિયલમાં ચાલતા સાસ વહુના ઝઘડા જોઈ દરેક ઘરમાં સાસ વહુ દુશ્મન બન્યા છે. નાટક થકી સોસાયટીના આગેવાનોએ સાસ વહુને મા દીકરી બનાવવા પ્રેરિત કર્યા. સોસાયટીના પ્રમુખ અને મંત્રી તથા ગૌતમકુમાર બી કાકા સહિતના આગેવાનો દ્વારા ખાસ ભાવનગરથી કલાકારોને બોલાવી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સોસાયટી સહિત આસપાસના વિસ્તારના લોકો નાટક જોવા ઉમટી પડ્યા હતા.
દુઃખ છાના શું આપવી નિશાની, સાસરીએ ગમતું નથી. કહું કોને વાત અંતરની છાની, સાસરીએ ગમતું નથી. આ હા હા હા, મારે તો મારા બાપાને કેવું છું અને ગામના લોકોને કેવું છું, આખો દિવસ મારા ધણીની નિંદા કરે છે. મને એમ કહે છે કે રતન, તારો ધણી આવો છે, તારો ધણી તેવો છે, તારે ધણીમાં મીઠું જ નથી. પણ હું એમ કહું છું કે જાજી અક્કલવાળા હોય એ ભૂલ નહીં કરી બેસતા હોય. હશે આમનામાં અકલ ઓછી છે. હવે મારા બાપામાં ધીરજ આવે ને આમનામાં થોડી અક્કલ આવે તો જ અમારા સંસારનું ગાડું ગબડે.
શું થોડું ગાડું ગબડે? હું આની મને ના પાડતો હતો કે મારે દીકરીના લગ્ન નથી કરવા, પણ એને જોતો તો જમાઈ તે જોયા જાણ્યા વગર, તપાસ કર્યા વગર દીકરીના લગ્ન કરી નાખ્યા.
આ નાટક છે અને એમાં નાટકમાં જે ભવાઈ અને બધું લુપ્ત થતું જાય છે એના માટે આ કાર્યક્રમ છે.
કે આવ્યા જ છો તો બને ત્યાં સુધી આપણા બરોડામાં ક્ષિતિજ લોકમત એમણે પણ અમારી લિંક ઉતારેલી છે, એ પણ હું તમને આપીશ.
અત્યારે ટેકનોલોજીના જમાનામાં મૂવી ને બધું જોવા જાય છે, એટલા માટે આજની પેઢી ભવાઈને બધું જોઈ શકતી નથી, તો એના માટે આ શેરી નાટક આવ્યું છે આજે અને સાસુ વહુના રિલેટેડ છે.
અને તે સાથે એ કહીશું,
પણ એવું કહેવાય છે કે ઝઘડા થાય છે, પણ ખરેખર જો બંને વચ્ચે મિત્રતા હોય તો પછી ઝઘડાનો કોઈ સવાલ જ ઊભો ન થતો.
સમય કાઢી નાટક આખો જોજો તમે પણ. બને ત્યાં સુધી એના શોર્ટ ટુકડા જે તમારે લેવા હોય એ લેજો, પબ્લિકના રિવ્યુ લેવા હોય એ પણ લેજો, અને સાથે સાથે શો પૂરો થાય એટલે તમારા તરફથી પણ મંતવ્ય આપજો, કારણ કે આપણી આ વિસરાઈ આર્ય સંસ્કૃતિ છે.
અને આમાં નાટકનું નામ છે કે વહુ માથાની મળી, એટલે બધાને એવું બી થાય કે કેમ આવું જ નામ હશે, તો સાસુ માથાની મળી ના એવું આવવું જોઈએ ને. પણ ખરેખર એવું નથી, આજની વહુ એ ભવિષ્યની સાસુ જ છે.
આને ઉજાગર કરવામાં જેટલો પ્રચાર માધ્યમથી તમારા તરફથી અમને સપોર્ટ મળે ને એ મોટામાં મોટો સપોર્ટ છે.
એટલે બધાએ અત્યારથી જ સમજી લેવું જોઈએ કે આપણો પણ આ સમય આવવાનો છે, એટલે અત્યારથી જ આપણે પણ મૈત્રીપૂર્ણ વ્યવહાર રાખીએ તો આપણા બાળકો પણ એ રીતે શીખશે અને આવતી પેઢીને એક સારો મેસેજ મળશે.
પ્રેક્ષકો તરફથી તો અમને સાથ સહકાર મળે જ છે, પણ આ જૂની રંગભૂમિ છે જે વિસરાઈ ગઈ છે તેને ઉજાગર કરવા માટે થઈ અને તમારા સાથ સહકારની જરૂર છે. તો શો પૂરો ન થાય ત્યાં સુધી મહેરબાની કરીને તમે પણ જતા નહીં અને પૂરો સાથ
કદાચ તમે સાસુ કદાચ વહુ બી હોઈ શકો છો, પણ
હા, હું વહુ જ છું.
સહકાર આપશો, તમને પણ મજા આવશે.
જે રીતના ટીવી સિરિયલ ઉપર જોવા મળે છે સાસ વહુના ઝઘડા, તો
ખરેખર આ નિર્દોષ રજૂઆત છે,
હા હા.
એનાથી કેટલી ઇફેક્ટ પડે છે અને આ કાર્યક્રમ તમારે યોજવો પડ્યો?
તો જ્યાં સુધી નાટક પૂરું ન થાય ત્યાં સુધી સાથ સહકાર આપવા માટે મહેરબાની કરજો.
આમાં તો બધું આમાં કેવું છે કે બધું સમજણ ઉપર છે.
અમારી પાસે જે લિંક છે, અમારી પાસે જે કંઈ છે એવિડન્સો, એ પણ તમને આપીશું, જેથી તમે રિલે કરવાની અંદર એ પણ તમને કામ આવે.
તમે સમજણ રાખો તો આ વસ્તુ સોલ્વ જ થઈ જતી હોય છે. એટલે મેઇન આપણા ઉપર જ છે. પણ આવું જોવાથી કંઈક મેસેજ બી મળતો હોય છે, એટલે સારો મેસેજ આમાંથી લઈએ એ જરૂરી છે, કારણ કે આ નાટકમાં સારો મેસેજ પણ જાય છે.
મારો દીકરો જવાની ક્યાં ના પાડે છે, પણ લઈને આવે તો ને.
અમારી આ સોસાયટી જયશ્રી લક્ષ્મી વિલાસ સોસાયટી છે.
અને આજે જે આ કાર્યક્રમ છે એ એક સામાજિક કાર્યક્રમ છે અને કોમેડી પણ છે અને સમાજની અંદર જે સાસુ વહુના જે ઝઘડા થતા હોય છે તેના વિશેનું કે જે બંને સમજી અને સારી રીતે રહી શકે એના માટેનો લોકજાગૃતિ માટેનું એક નાટક છે કે જે બંને જણ સાસુ અને વહુ શાંતિથી રહી શકે એના માટેનું આ એક નાટક છે, જેમાં કોમેડી પણ છે અને થોડીક સામાજિકતા પણ છે.
મોટી સંખ્યામાં લોકો હાજર અહીંયા રહ્યા છે. કેવી રીતનું આ આયોજન છે અને કેટલું આમ?
પૂછે તો ખરા જ ને કે
હા, એના માટે અમે સવારથી જાહેરાત કરાવેલી છે અને સવારથી જે જાહેરાત થઈ તેના દ્વારા આ લોકોએ જે નાટકના છે અને આ કાઠિયાવાડના છે તે લોકોએ સવારથી જ જાહેરાત કરી હતી, એટલે બધી પબ્લિક અહીંયા જોવા માટે આવી છે અને ખરેખર બહુ સારામાં સારું નાટક છે, જે અહીંયા આપણા વિસ્તારની અંદર જ કાલે કર્યું હતું, ત્યાં પણ સારી એવી પબ્લિક થઈ હતી અને આજે અહીંયા કરી છે તો આજે પણ સારી પબ્લિક છે.